આપણે આજે બનાવશું ગુંદા કેરીનું ખાટું અથાણું. તેના માટે 250 ગ્રામ ગુંદા છે અને 250 ગ્રામ આપણે કેરી છે. તો આપણે તેને હળદર મીઠામાં પલાળશું. આ ગુંદાને કેરી આપણે બંને સાથે આમાં નાખી દીધા છે. તો આપણે તેમાં આટલી હળદર લેશું. આપણે મોટી મોટી ચમચી એક હળદર લીધી છે અને આ આપણે અડધી વાટકી મીઠું લેશું. આ રીતે જો વધારે લાગે તો ઓછું નાખવું. આ રીતે નાખી અને આ રીતે આપણે ભેળવી અને એક રાત માટે આપણે તેને ઢાંકી દઈશું. બસ, બીજું આપણે કાંઈ પણ કરવાનું નથી. બસ આ રીતે રાખી અને ઢાંકી દેવાનું. આપણે એક રાત સુધી ઢાંકી દઈશું. આપણે આ રાત્રે પલાળ્યા હતા હળદરને મીઠું નાખી અને ગુંદા કેરીને, તો આપણે સવારે આ રીતે ફેરવી લેશું. આપણે પાણી નહોતું લીધું, મીઠું અને હળદર જ લીધા હતા અને આખી રાત આપણે રાખ્યા હતા. તો આ રીતે આપણે ફેરવી લીધા છે. હવે આપણે આ ગુંદું છે ને એને આ રીતે આપણે ભાંગી અને બધા જ ગુંદાના આપણે બે ફાડા કરી લેશું અને આપણે ઠળિયા છે તે અલગ પાડી લેશું. તો આપણે બધા જ ગુંદાના આ રીતે ફાડા કરી લઈએ. અહીંયા આપણે આ ગુંદા છે તેના આ રીતે આપણે ફાડા કરશું. આ રીતે કરી અને સહેજ જ આપણે હાથમાં મીઠું લેવાનું અને આ રીતે છાંટવાનું, આ રીતે, અને આ રીતે આંગળી વડેથી ચીકાશ બધી કાઢી લેવાની. આ રીતે કરી અને આપણે આ રીતે ગુંદાને ઊંધા મૂકતા જઈશું ચાળણીમાં. આ રીતે આપણે મૂકવાના છે. આપણે બધા જ ગુંદા આ રીતે કરી લેશું. આપણા બધા જ ગુંદા અને કેરી આ રીતે ચાળણીમાં રાખી દીધા છે અને આપણે આ રીતે કલાક એક રહેવા દેશું, એટલે એનું વધારાનું જે કંઈ પાણી હોય ને મીઠાનું એ ઓગળી અને આ રીતે નીતરી જશે. આમાં ઓગળતું જશે અને નીચે પાણી બધું જ નીકળી જશે. તો આપણે આ રીતે એને એક કલાક સુધી રહેવા દેશું. આપણે ખાટા અથાણાના મસાલા જોઈ લેશું. આપણે તેમાં તેલ જોશે, રાઈના કુરિયા છે, ધાણાના કુરિયા છે, મરચું પાવડર છે, હળદર છે, આ મીઠું છે અને હિંગ છે.
અહીંયા આપણે મેથી પણ લીધી છે, તો મેથીને આપણે અલગથી પાવડર કરી અને આપણે નાખવાનો છે. આપણે પહેલાં તે મેથીને તેલમાં ફેરવી લેવાની છે અને પછી આપણે તેને આ મસાલામાં ઉમેરવાની છે. તો આપણે તેને તેલમાં ફેરવી લેશું. અહીંયા આપણે ચમચી જેટલું તેલ લીધું છે અને તેલ થઈ જાય એટલે આપણે તેમાં આ મેથી નાખવાની છે. મેથીને આપણે આ રીતે ધીમે ગેસે થોડી થવા દેવાની છે. આપણે મેથીને કેવી કરવી છે તે હું તમને બતાવીશ. અને આ રીતે આપણે મેથી નાખીએ ને તો અથાણાનો ટેસ્ટ બહુ સારો આવે. અને ખાટા અથાણામાં બધા આખા જ ગુંદા રાખતા હોય, પણ આપણે બે એકમાંથી બે કર્યા છે, એટલે ચિકાસ છે ને બધી નીકળી જાય અને આપણે કોઈ પણ જાતનું ટેન્શન ન રહે. હા, આપણી મેથી સરસની થોડી થોડી ગોલ્ડન થઈ ગઈ છે. આપણે આ જ રીતે કરવાની છે અને તેની સુગંધ પણ સરસની નીકળી છે. તો આપણે ગેસ બંધ કરી દઈશું. બસ આ રીતે હલાવતા રહેવાનું છે. જો આ રીતે જ કરવાની છે મેથીને આપણે. હવે આપણે આ બધી જ મેથી છે ને તેને સરસની આપણે ખાંડણીમાં ખાંડી લેશું. આ રીતે આપણે મેથીને ખાંડણીમાં લઈ લીધી છે અને આ રીતે આપણે તેને વાટી લેશું. આપણે ધીમે ધીમે વાટવાની એટલે ઉડે નહીં અને તરત જ ભૂકો પણ થઈ જશે. આપણે આ રીતે આખી મેથી વાટી લેશું. આપણી મેથી છે તે સરસની વટાઈ ગઈ છે.
જો આ રીતે સરસ થઈ ગઈ છે. અને આ રીતે કરવાથી આખો અથાણાનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. તો આપણે આ રીતે બધી જ બહાર કાઢી લેશું. જો આ રીતે આપણે વાટવાની છે અધકચરી. જો મિક્સરમાં કરવી હોય તો પણ અધકચરી કરી લેવાય, પણ મેં આ ખાંડણીમાં કરી છે. જો આ રીતે આપણે તૈયાર થઈ ગયા છે મેથી. તો હવે આપણે અથાણાનો મસાલાનો વઘાર કરશું. હવે આપણે અથાણાનો વઘાર કરવા માટે અહીંયા આપણે મોટો એક વાટકો તેલ લીધું છે અને તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણું તેલ થોડું આપણે થવા દેશું. તેલ આપણું ફૂલ ગરમ થઈ ગયું છે, તો આપણે ગેસ બંધ કરી દઈશું. આપણે ગેસ બંધ કરી અને તેલને નીચે ઉતારી લીધું છે. તો આપણે તેમાં પહેલાં હિંગ નાખશું આ રીતે. પછી આપણે તેમાં મીઠું નાખશું. હવે આપણે આ રાઈના કુરિયા લેશું. પછી આપણે આ ધાણાના કુરિયા લેશું. પછી આપણે આ મેથી જે વાટી હતી તે લેશું. અને આપણે આ રીતે તેને ફેરવી લેશું. આપણે આ મસાલો એક દિવસ અગાઉ કરી લઈએ તો પણ ચાલે.
આપણું આ અથાણું છે તે 2 દિવસમાં કમ્પ્લીટ થઈ જાય છે અને ખાવા માટે આપણે ઉપયોગમાં લેવા માટે આપણે અઠવાડિયું 15 દિવસ થાય છે. હા, સરસનું મિક્સ થઈ ગયું છે. મીઠું પણ આપણે તેલમાં જ નાખવાનું છે. હવે આપણે તેમાં હળદર લેશું. હળદર આપણે મોટી 1 ચમચી લીધી છે. ફૂલ તેલમાં આપણે હળદર નાખીએ ને તો તે બળી જાય. હવે આપણે મરચું પાવડર લેશું. મરચું આપણે 2 ચમચી મોટી લીધી છે, પણ તમારે જોઈએ એ પ્રમાણે નાખવાની. એને પણ આપણે આ રીતે ફેરવી લેશું. ને આ બધું જ આપણે મિક્સ કરી અને ઠંડુ થવા દેશું. તો આપણે આને ઠંડુ થવા દઈએ. આપણે ચાળણીમાં ગુંદા રાખ્યા હતા તો તેમાંથી આટલું પાણી નીકળ્યું છે. આ મીઠાનું પાણી એટલું નીકળી ગયું છે. અને પછી આપણે ગુંદાને આ રીતે કપડેથી લૂસી અને કોરા કરી અને આપણે તેને 1 કલાક પંખા નીચે રાખશું.
આપણે આ ગુંદાને 1 કલાક પંખા નીચે આપણે રાખ્યા હતા, તો આપણા ગુંદા આ રીતે સરસના થઈ ગયા છે, એકદમ સરસ થઈ ગયા છે અને કેરી પણ આપણી સરસ થઈ ગઈ છે. અને આ ઘણા લોકો આખા રાખે, પણ આપણે એકમાંથી 2 ટુકડા કર્યા છે, તો આપણે ખાવા ટાણે લેવામાં પણ ઇઝીલી પડે. તો હવે આપણો મસાલો છે ને તે પણ ઠંડો થઈ ગયો છે, તો આપણે મસાલામાં ઉમેરી દઈશું આ રીતે. ને આપણે હાથેથી જ આ રીતે ભેળવવાના છે. આપણો બધો જ મસાલો તેલમાં નખાઈ ગયો, તો એટલે આપણે હવે ભેળવવાના જ છે આ રીતે.
આપણે આ રીતે હળવે હાથેથી જ ભેળવવાના છે, એટલે બધા સરસના મસાલો ચડી જશે આમાં. હા, સરસનું ભેળવાઈ ગયું છે. તો આપણે એક બરણી લેશું, આમાં આપણે આ રીતે ભરી લેશું. આ રીતે આપણે બરણીમાં ભરી લીધું છે. તો આપણે તેમાં ઉપરથી ગરમ કરેલું તેલ લેશું. આ તેલ છે તેને મેં ગરમ કરી અને ઠંડુ કરી લીધું છે. તો હવે આપણે તે આ બરણીમાં નાખશું. આ રીતે નાખી અને આપણે બરણી આ રીતે પેક કરી લેવાની છે. તૈયાર છે આપણું ગુંદા કેરીનું ખાટું અથાણું.
તેલ આપણે નાખી અને જો આપણે તેલ ઓછું થાય તો આપણે પાછું વધારે નાખી અને અહીં સુધી લેવાનું છે. તો આપણે આખું વરસ અથાણું એવું ને એવું રહેશે અને સરસ ખાવાની પણ આપણે મજા આવશે.
તૈયાર છે આપણું ગુંદા કેરીનું ખાટું અથાણું. તમને મારી રેસીપી કેવી લાગે તે જરૂરથી કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરજો.